નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકામાં આવેલા રવિ ધામ ખાતે હજારોની સંખ્યામાં વૃક્ષ રોપણ કરાયું. સંત શ્રી એક હજાર આઠ સત્યાનંદજી મહારાજના સાનિધ્યમાં વૃક્ષારોપણ કરવામાં આવશે અને શ્રી રૂપાનંદજી મહારાજના જીવત સમાધિ મંદિરે વૃક્ષારોપણ કરાયું. રવિ ધામ ખાતે સંતોની ભૂમિ ત્યાં ત્રણ ત્રણ જીવત સમાધિ છે. બનાસકાંઠાના જિલ્લાનું પહેલું ગામ હશે ત્યાં ત્રણ ત્રણ જીવત સમાધિ સંતોએ લીધેલી છે. કહેવાય છે કે જેમ સીતા માતા ધરતી માતાની ગોદમાં સમાઈ ગયા હતા તેવી જ રીતે રવિ ધામ ખાતે આવેલા સંત શ્રી રૂપાળા બાપજી આવી જ રીતે ધરતી માતાએ તેમના ખોળામાં સમાવી દીધા હતા. બસો વર્ષ જૂના વડલાઓ જોવા મળે છે આપણને બસો વર્ષ જૂના આમલીઓ જોવા મળે છે અને પ્રકારના એવા વૃક્ષ છે જે પુરાણીક છે, જે જૂના છે. પૂનમે દિવસે મેળાનો માહોલ જામે છે. આજુબાજુના લોકો ભારે ભીડ સંત શ્રીના દર્શન કરવા આવે છે. તો જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
જય ગુરુદેવ. રવિ ધામ પાવન સંતોની ભૂમિ ઉપર શ્રી સત્યાનંદજી મહારાજના સાનિધ્યમાં શ્રી શ્રી એક હજાર આઠ રૂપાળા બાપજીના મંદિરે, જે વડલાવાળા તરીકે આપણે બધા જાણીએ છીએ, તો એ વડલાવાળાની ત્યાં આજુબાજુ વિસ્તારની અંદર આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા વીસ વીઘા, અંદાજે વીસથી પચીસ વીઘા જમીને જે ખાડા ધોરા હતા એ એક સરખે કરી અને ગુરુદેવ શ્રી સત્યાનંદજી મહારાજના સાનિધ્યમાં આપ જોઈ શકો છો અહીંયા વૃક્ષ રોપણનું કાર્યક્રમ થઈ જવા રહ્યું છે. અહીંયા વડ, પીપર, આંબલી એમ અનેક પ્રકારના જે વૃક્ષ આપણને જે મોટા મોટા જંગલોમાં જોવા મળે છે, આવું હરિયાળું અને જંગલ જેવું અહીંયા એક વાતાવરણ બનાવવા જઈ રહ્યા છે શ્રી સત્યાનંદજી મહારાજ. એમનું એક સપનું હતું કે આ જે વર્ષો પહેલાં જે જાળી, જે વર્ષો પહેલાં જે અહીંયા જાળી જે આવી આપને જોઈ રહ્યા છો, આ જ પ્રકારની અહીંયા આપને આવનારા વર્ષોમાં તમને જોવા મળશે. અહીંયા ખાલી કાંટરના બાવળા ઉગ્યા હતા, એ બાવળાને સાફ બીજું કરી અને આપ જોઈ શકો છો સુંદર અહીંયા વૃક્ષ રોપણ આગળ થઈ ગયું છે. તો આપ જ્યાં મારે તમને નજર દેખાય છે ત્યાં ત્યાં બધે વૃક્ષ રોપણ કાર્યક્રમ થઈ જવા રહ્યું છે. વૃક્ષ લવાઈ ગયા છે અને બહુ અતિ સુંદર, બહુ અતિ સુંદર અહીં રૂપાળા બાપજીનું મંદિર આવનારા સમયમાં ભવ્યથી ભવ્ય એમ લાગે છે કે.